નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, બોલિવૂડ હોય કે ટેલિવૂડ, અભિનેતા અને અભિનેત્રીઓ કંઈ પણ કરે એની જાણ તેમના ફેન્સ હંમેશા રાહ જોતા હોય છે. હવે આ સિવાય તેમના જીવનમાં શું ચાલી રહ્યું છે, તેઓ કયા પ્રકારના કપડાં પહેરી રહ્યા છે, કઈ જ્વેલરી પહેરી રહ્યા છે, એ માટે પણ લોકો હંમેશા ચિંતામાં રહેતા હોય છે. હવે આજનો જે યુગ છે સોશિયલ મીડિયાનો છે. ઘણા બધા લોકો ઘણી બધું પ્રકારનું પોસ્ટ પણ કરે છે. હવે આવામાં શું થાય કે ઘણીવાર આવા એક્ટર એક્ટ્રેસીસ ટ્રોલ પણ થઈ જતા હોય છે. આપણે વાત કર્યા છે એવી જ એક ચર્ચિત અભિનેત્રી વિશે કે જે હાલમાં જ પોતાનો બર્થડે તો મનાવ્યો, પરંતુ ચર્ચામાં આવી ગયા અને એ પણ કોન્ટ્રોવર્શિયલ. તો આપણે વાત કરી રહ્યા છે નીના ગુપ્તાની. હવે નીના ગુપ્તાને તો કોણ નહીં ઓળખે, પરંતુ હાલમાં જ તેમણે પોતાનો જન્મદિવસ મનાવ્યો અને બાદમાં જ તેઓ ખૂબ જ કંટ્રોવર્સીમાં ફસાઈ ગયા. હવે નીના ગુપ્તાએ ચાર જૂન મેટ્રો ઇન દિનોના ટ્રેલર ઇવેન્ટ લોન્ચમાં હતા. હવે તેમણે આખી સ્ટાર કાસ્ટ સાથે પોતાનો બર્થડે કેક કાપ્યો. હવે આ ઇવેન્ટ ઉપર અનુપમ ખેર, પંકજ ત્રિપાઠી, આદિત્ય રોય કપૂર, સારા અલી ખાન, કોંકણા સેન શર્મા, નિર્દેશક અનુરાગ બસુ પણ સામેલ હતા. હવે આ દરમિયાન તેઓ વ્હાઇટ ડીપ નેક ગાઉન અને ટ્રેન્ડી બિસ્કિટ બ્રામાં જોવા મળ્યા. હવે એક્ટ્રેસનો અંદાજ બોલ્ડ લાગ્યો, જો કે બ્યુટીફુલ પણ રહ્યો. હવે આ જે ડ્રેસ કોડ હતો એમની દીકરી મસાબા ગુપ્તાના ફેશન લેબલે ડિઝાઇન કર્યો હતો, પરંતુ નીનાની આ જે અદા છે એ સોશિયલ મીડિયા યુઝર્સને પસંદ નહીં આવી અને નીનાને જોઈને લોકો ગુસ્સે ભરાયા. સોશિયલ મીડિયા ઉપર જેવો નીનાનો વિડીયો વાયરલ થયો એટલે લોકો મન ફાવે તેવી વાતો કરવા લાગ્યા. એક યુઝર્સે લખી દીધું કે ઉંમરમાં નીનાનું છટકી ગયું છે, તો અન્ય એક યુઝરે લખ્યું કે આ તો પહેલેથી જ આવી છે. એકે લખ્યું કે અહીં મમ્મી અત્યારથી અમને કહી દે છે કે આવું બધું ન પહેરો. એક યુઝરે લખ્યું કે ઉંમર તો જુઓ મેમ. હવે કેટલાય લોકોએ નીનાના સંસ્કારો ઉપર પણ મેણા ટોણા માર્યા હતા, તો એક યુઝરે નીનાના સપોર્ટમાં પણ લખ્યું કે ઘણા લોકોને તકલીફ થવાની છે, પરંતુ આ તો જિંદગી છે અને તેની છે, એ પોતાના હિસાબથી જીવશે. ઘણા લોકો ખાલી જજ કરનારા છે, સૌ કોઈને પોતાની રીતે જીવવાનો હક છે. હવે ફિલ્મ મેટ્રો ઇન દિનોના ટ્રેલરની વાત કરીએ તો નીના અને અનુપમ ખેર વચ્ચે એક લવ સ્ટોરી બતાવાઈ છે. નીના ગુપ્તા એકથી એક ચડિયાતી ફિલ્મો કરી રહી છે. પ્રસિદ્ધ ક્રિકેટર વિવિયન રિચર્ડ્સ સાથે અફેર બાદ તેઓ ચર્ચામાં આવ્યા હતા. નીનાએ બે હજાર આઠમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વિવેક મહેરા સાથે લગ્ન કર્યા અને આ કપલ ખૂબ પ્રાઇવેટમાં રહે છે. તો દર્શક મિત્રો, નીના ગુપ્તા હાલમાં ચર્ચામાં આવ્યા છે અને એ પણ પોતાના ડ્રેસ કોડને કારણે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.